ચલો આજે આપણે એક સરસ મજાનું અભિનય ગીત કરવાનું છે. તને ચકલી બોલાવે, તને પોપટ બોલાવે, તને તને ચકલી બોલાવે, તને પોપટ બોલાવે, તને તને બોલાવે કૂતરું કાળું, તને એ તો વાકી પૂંછડી વાળું. નાના નાના ચાર ગલુડિયા આવે છાના માના. નાના નાના ચાર ગલુડિયા આવે છાના માના. એક હતું ધોળું ને બીજું હતું કાળું. એક હતું ધોળું ને બીજું હતું કાળું. ત્રીજું રંગે લાલ લાલ ને ચોથું ધાબા વાળું. ત્રીજું રંગે લાલ લાલ ને ચોથું ધાબા વાળું. તને ચકલી બોલાવે, તને પોપટ બોલાવે, તને ચકલી બોલાવે, તને તને બોલાવે કૂતરું કાળું. તને એ તો વાકી પૂંછડી વાળું. તડબડ તડબડ દોડી આવે ભૂલકાઓનું ટોળું. તડબડ તડબડ એક કહે મારું ને બીજું કહે મારું. ત્રીજું રમાડે રૂપાળું ને સૌને હું પંપાળું. ત્રીજું રમાડે રૂપાળું ને સૌને હું પંપાળું. તને ચકલી બોલાવે, તને પોપટ બોલાવે, તને ચકલી બોલાવે, તને બોલાવે કૂતરું કાળું. એ તો વાકી પૂંછડી વાળું. હેલો તો મિત્રો, તમને આ વીડિયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ ચોક્કસથી કરજો. બાય.